જટાધરમ પાંડુરંગમ શૂલહસ્તમ કૃપાનિધિમ સર્વરોગહરમ દેવમ દત્તાત્રેયમહં ભજે. શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીએ દિન મહિમામાં, આજે તારીખ થઈ રહી છે સાત માર્ચ બે હજાર ચોવીસ. આજનો વાર ગુરુવાર. તિથિની જો વાત કરવામાં આવે તો આજે મહાવદ બારસ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર ઉત્તરાષાઢા નક્ષત્ર બની રહ્યું છે. આજનો યોગ વરિયાન યોગ બની રહ્યો છે. આજનું કરણની વાત કરીએ તો આજે કૌલવ કરણ બની રહ્યું છે અને આજની રાશિ જે છે મકર રાશિ છે. અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ મકર રહેશે. જે પ્રમાણેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. વાત કરીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે. આજે સૂર્યોદય સવારે છ કલાક અને ત્રેપન મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક ને છેતાલીસ મિનિટે રહેશે. જાણીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. આજે શુભાશુભ મુહૂર્તમાં અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને સત્યાવીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને ચૌદ મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત રાહુકાલમની વાત કરીએ તો રાહુકાલમનો સમય બપોરે બે કલાક ને ઓગણીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક ને સુડતાલીસ મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત આજે ભાગવતી એકાદશી છે, અર્થાત બે દિવસ એકાદશી હતી તો આજે બારસ ઉપરની બારસ વર્તીની એકાદશી ભાગવતી એકાદશી. તમામ વૈષ્ણવોને આ એકાદશીની શુભકામનાઓ. આપનો દિવસ મંગલમય બની એના માટે આજે કયો ઉપાય કરવો? તો આજે ભગવાન નારાયણના મંત્ર જાપ કરવા ખૂબ મંગલકારી નીવડી શકે. ખૂબ મહત્વનો મંત્ર છે ભગવાન નારાયણનો દ્વાદશાક્ષર મંત્ર, ૐ નમો ભગવતે વાસુદેવાય. શ્રીમદ ભાગવતમાં બતાવેલા મંત્રનો આજે યથાસંભવ જાપ કરી.